ઊંડું નથી ને બહુ? ઊંડું છે બહુ.
અને આ ભાઈ મોતનો ધોધ પણ કહેવામાં આવે છે. આપણને મેઘધનુષ પણ જોવા મળ્યું.
અવાજ પણ એટલો મસ્ત છે કે ન પૂછો વાત.
જય જમદગ્નેશ્વર મહાદેવ, જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો? કારણ કે મિત્રો હું આવી ગયો છું તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ જામવાળા ગીરને. અહીંથી જવાનું છે મિત્રો જમજીર, એટલે કે અઢી કિલોમીટર જેટલું દૂર થાય છે ને. આ છે જામવાળાનો રસ્તો જમજીર ધોધ તરફ જવાનો. આ રસ્તો છે એ મિત્રો જમજીર ધોધ તરફ જાય છે જામવાળાથી. જો મિત્રો બોડિયું છે ધોધ તરફ જવાનો રસ્તો તથા મહાદેવ મંદિર. તો આ રસ્તો છે જવાનો. તો તમારે જમદગ્નિ આશ્રમ જવું હોય તો આ બાજુથી તમે જઈ શકો. આ ને આ બાજુ છે પાર્કિંગ, ધોધ તરફ જવાનો રસ્તો છે આ બાજુ. ને આ પાર્કિંગ એરિયો છે એટલે આપણે ગાડીને અહીંયા પાર્કિંગ કરી દીધી છે. ને અહીંથી જો એરો મારેલો છે ધોધ તરફ જવાનો.
ચાલો ભાઈ, આપણે જવાનું છે જમજીર ધોધ. જેમ આપણે સાપુતારાની અંદર ગીરા ધોધ પ્રખ્યાત છે, એમ ગાંડી ગીરની અંદર જામવાળા ગીરમાં આવેલો જમજીર ધોધ પ્રખ્યાત છે મિત્રો.
તો ચાલો,
ચાલો,
મહર્ષિ જમદગ્નિ આશ્રમ જમજીર ધોધ કહેવામાં આવે છે મિત્રો. ગેટ સામે ગાડી પાર્ક કરવી નહીં, ગૌ માતાને આવવા જવાનો રસ્તો છે મિત્રો આ. ને અહીંથી જવાનું છે આપણે જમજીર ધોધ. તો જો આ રીતનું છે, આ આમાંથી ભાઈ નીકળવાનું હોય. ને આ રસ્તો તમે જો, ઉબડ ખાબડ રસ્તો છે.
પાણીનો અવાજ અહીંયાથી જ એટલો સંભળાય છે, હજી ધોધ તો બહુ દૂર છે.
આ ધોધને મિત્રો મોતનો ધોધ પણ કહેવાનો આવે કહેવામાં આવે છે. મિત્રો જમજીર ધોધ તરફ જઈએ ત્યારે કંઈક આવી રીતનો રસ્તો આવે છે. આ તમે જુઓ કેવા પથ્થરોનો રસ્તો છે જે પાણીથી ધોવાય ધોવાય ને આ રીતના થઈ ગયા છે. ને આ તમે ધોધનો અવાજ તો જુઓ, અહીંયા સુધી સંભળાય છે એટલો દૂર હોવા છતાં. મિત્રો જમજીર ધોધ અહીંથી કેટલો દૂર છે પણ તમે આ પાણી જુઓ ખાલી.
વરસાદ થોડોક ઓછો થઈ ગયો એટલે બાકી બધી જગ્યાએ પાણી હોય, આપણે અહીંયા સુધી પણ ન પહોંચી શકીએ, કારણ કે આ તમે પથ્થર જોવો ધોવાયેલા છે. આ પાણી જોવો મિત્રો વહે છે, ઓહો, આનો ખાલી તમે અવાજ સાંભળો, એકદમ વહેતું પાણી છે મિત્રો. આ તો હમણાં વરસાદ ને બધું ઓછું, આ તો હમણાં વરસાદ ને ઓછું છે એટલે અહીંયા પાણી બહુ આવ્યું નથી, બાકી તમે અહીંયા પણ ન ઊભી શકો. જો શૂઝને મિત્રો હાથમાં લઈને ચાલવું પડે, કારણ કે શૂઝ આમાંથી લપસે એટલે એ બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું પડે. હજુ પાછું શાંત પાણી છે, હા એક શાંત પાણી છે,
એકદમ શાંત છે. અને હવે આ જે લાઇનિંગ મારેલી છે ને એ જે જમજીર ધોધ છે.
ત્યાં છે જમજીર ધોધ.
હાલો આપણે જઈએ.
તો મિત્રો આ બધી અહીંયા આવો એટલે આ બધી વસ્તુમાં છે ને સંભાળીને ચાલવું પડે, કારણ કે મિત્રો આમાં સેવાલ જામી ગયો હોય ને એટલે પગ પગ લપસે, એનું ખાસ ધ્યાન રાખવું પડે. ને હવે તમને જે નજારો જોવાનો છે ને એના માટે આપણે ખાસ આવ્યા છીએ આ જગ્યા પર, તો ચાલો તમને બતાવીએ અત્યારે. પણ આ બધું રિસ્ક વાળું છે સમજ્યા, આ બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે આ બધી વસ્તુમાં સેવાલ જામી ગયો હોય, પગ માંડવામાં ખાસ ધ્યાન રાખવું પડે. પગ લપસો હોય ને તો સીધા આપણે જમજીર ધોધમાં જઈએ શૂટિંગ સાથે. હા હા એ અને મિત્રો ખાસ ધ્યાન રાખવી, આ જગ્યા પર આવો તો આ જેટલો તાર બાંધેલો છે ને એને આગળ ન જવું, કારણ કે મિત્રો આને આ ભાઈ મોતનો ધોધ પણ કહેવામાં આવે છે. હા હા,
જો વાહ ભાઈ વાહ, વિશાળ ધોધ છે આ
Jamjir Waterfall હો ભાઈ.
જમજીર હો ભાઈ.
આ તમે આ ખાલી આ ઉડે જો. હા,
તો મિત્રો આ છે ગાંડી ગીરની શાન, ગીર જામવાળામાં આવેલો જમજીર ધોધ. જે જોવો તમે એટલો સુંદર છે, ન પૂછો વાત. ખરેખર ગીરની શોભા વધારે છે આ જમજીર ધોધ. અનબિલીવ જોરદાર છે આ જમજીર ધોધ, કાંઈ ઘટે નહીં એવો જમજીર ધોધ છે. એ જામવાળા ગીરમાં આવે છે ને પાણીની ધારા જોવો તમે કેટલી વહે છે, ફૂલે ફૂલ. અને રિસ્ક લઈને આવ્યા છે, જોવો એટલે સુધી પલળી ગયા છે અમે, કેમ કે આગળ પણ થોડુંક પાણી આવે છે, તેને ક્રોસ કરી અને તમારા માટે ખાસ કરીને અમે આ જમજીર ધોધ બતાવવા માટે આવ્યા છીએ. જોવો
અને મિત્રો એક ખાસ ધ્યાન રાખવું, આ જે વાયર વાળો જે બાંધેલો છે ને એને આગળ ન જવું મિત્રો, ખાસ કરીને, કારણ કે પાણી અહીંયા સુધીનું છે આ બધું. જો
તમે રોજડા જોવો ને તમને એના ઉપરથી ખ્યાલ આવી જાય કે પાણી અહીંયા સુધી પણ આવે.
આ વાળા પેલા છે ને લોખંડના ઊભા મૂકેલા હતા, પણ આ બધા પડી ગયા પાણીના હિસાબે.
એનું પાણી પણ મસ્ત
જો આમાં આપણને મેઘધનુષ પણ જોવા મળ્યું.
હા ભાઈ,
વાહ ભાઈ વાહ,
જોવા મળ્યું છે.
જમજીર ધોધમાં મેઘધનુષ.
આવું દ્રશ્ય મિત્રો ક્યારેક જ જોવા મળે છે, જે અમે તમને બતાવીએ છીએ. જો
જો અહીંયા મેઘધનુષ પણ જોવા મળ્યું છે ધોધમાં. અને મિત્રો આ ધોધનું નામ જમદગ્નિ ઋષિના નામ પરથી નામ પડ્યું છે જમજીર ધોધ. અહીંયા બાજુમાં એક આશ્રમ પણ છે જમદગ્નિ ઋષિનો, ને એમના નામ પરથી આ ધોધનું નામ પાડવામાં આવ્યું છે જમજીર ધોધ. તો આવો સરસ મજાનો ધોધ છે મિત્રો. અહીંયા તમે ક્યારે પણ આવો એટલે ખાસ કરીને બધી વસ્તુનું ભાઈ ધ્યાન રાખવું.
અદ્ભુત ધોધ છે. તમારી સેફટી રાખી અને તમારે આવવાનું રહેશે, કેમ કે અહીંયા રિસ્કી જેવું છે થોડુંક, એટલે તમે તમારી સેફટી રાખી અને આવજો. અને ખરેખર બહુ અદ્ભુત આ ધોધ છે. ગીરની શોભા વધારતો હોય તો એ આ જમજીર ધોધ છે. ખરેખર જામવાળા ગીરની શાન છે અને ગાંડી ગીરમાં આવેલો સરસ મજાનો આ જમજીર ધોધ છે, જે અમને અમે તમને બતાવ્યો છે મિત્રો.
આ ધોધને જોઈને મિત્રો આંખોને ઠંડક મળે છે. અને આ પ્રકૃતિ તમે જોવો બધું એકદમ લીલું સમ. આ બારે માસ મિત્રો આમનામ લીલું સમ રહે છે ગાંડી ગીર મિત્રો, વાહ.
આવું દ્રશ્ય તમારે જોવું હોય તો મિત્રો ગીરમાં જ આવવું પડે, બીજે ક્યાંય જોવા ન મળે. બીજું એક સાપુતારામાં છે જે ગીરા ધોધ છે, એ પણ એટલો સુંદર છે, એનાથી વધારે પણ આપણે આ જમજીર ધોધ સુંદર છે મિત્રો, કાંઈ ઘટે નહીં એવો વિશાળ અને અદ્ભુત છે આ, જેને જોઈને આપણું દિલ ખુશ થઈ જાય છે અને ખરેખર ખૂબ જ આનંદ આવે છે એવો આ ધોધ છે. આકર્ષણનું કેન્દ્ર છે મિત્રો.
અને મિત્રો અને મિત્રો આનું પાણી છે જે એ આપણે તળ સિંગોડામાંથી આવે છે આ પાણી બધું,
અને ઉનાળો હોય તો એ સુકાતું નથી મિત્રો આનું પાણી,
આમનામ સતત ચાલુ જ રહે છે.
કારણે પણ ધરવી દે એવો આ ધોધ છે, વિશાળ જમજીર ધોધ, કાંઈ ઘટે નહીં એવો છે. ઉનાળામાં પણ અહીંયા ચાલુ જ રહે છે પાણી, પણ કાળને પણ ધરવી દે એવો આ ધોધ છે મિત્રો જમજીર ધોધ.
તમે આ ખાલી એમનું પાણી જો અને એમનો અવાજ પણ જો, કેટલો અવાજ આવે છે
અવાજ પણ એટલો મસ્ત છે કે ન પૂછો વાત તમે આની, કાંઈ ઘટે નહીં એવો.
મિત્રો. આવી રીતે બધા વ્યક્તિઓ આવે છે. અને મિત્રો અહીંયા તમે ક્યારે પણ આવો એટલે ધ્યાન રાખીને આવવું, કારણ કે મિત્રો અહીંયા પાણી જેટલું બધું છે, જો અહીંયા સતત પાણી વહેતું રહે છે મિત્રો. ને આ લોકો જો બધા આવે છે એક પછી એક, વાહ.
દાદા ઊંડું નથી ને બહુ? ઊંડું છે બહુ?
તો મિત્રો આવી રીતનો છે ભાઈ Jamjir Waterfall. અહીંયા આવો એટલે ખાસ કરીને બાબતોનું ધ્યાન રાખવું મિત્રો, ખાસ કરીને કેમ કે શેવાળ જામી ગયેલો છે એટલે પગ લપસે એનું ખાસ કરીને ધ્યાન રાખવું આ જગ્યાએ આવો એટલે તમે. આવો સરસ મજાનો ધોધ છે મિત્રો. આવી બધી સાવચેતી રાખીને તમારે અહીંયા આવવું. જય જમદગ્નેશ્વર મહાદેવ.
વાહ, જો
ગણપતિ બાપા છે, હનુમાનજી મહારાજ છે. હર હર મહાદેવ, બમ બમ બોલે, જય શંભુ, જય શંકર.
અહીંયા તમને મિત્રો તમામ વસ્તુ, જો નાસ્તો અને એવું બધું તમામ વસ્તુ અહીં બાજુમાં જ મળી રહી. જમજીર જે ધોધ છે એની બાજુમાં જ અહીંયા આપણે એન્ટર થાય ને ગેટમાં, એની બાજુમાં જ છે. અને મિત્રો આ છે વાહનનું પાર્કિંગ. અહીંયા તમામ વાહન મૂકવામાં આવે છે. જો જેમ કે ટુરિસ્ટ અહીંયા બધા ક્યાં ક્યાંથી લોકો ફરવા માટે આવે છે, બહારના ભાઈ વિદેશી લોકો પણ અહીંયા આવે છે. તો મિત્રો આ હતો જમદગ્નેશ્વર ઋષિના નામ પર પડેલો જમજીર ધોધ. તો મિત્રો સરસ મજાનું દ્રશ્ય મેં તમને મારા વ્લોગમાં બતાવ્યું છે. તમને જો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને અહીંયા આવો ક્યારે પણ ફરવા માટે, બહુ સરસ મજાની જગ્યા છે, પણ થોડુંક રિસ્કવાળું છે એટલે ધ્યાન રાખવું. કારણ
પણ એ તો ચોમાસાની ઋતુ હોય એટલે થોડુંક રિસ્ક હોય, કેમ કે પાણીનો પ્રવાહ છે તે વધારે હોય છે.
હા,
ઉનાળામાં કે શિયાળામાં પ્રોબ્લેમ હોતો નથી. તો ચોમાસાની ઋતુમાં આવો ગમે ત્યારે તો થોડુંક ધ્યાન રાખી અને ચાલજો અને આગળ વધજો મિત્રો. બહુ મસ્ત જગ્યા છે, આવો એન્જોય કરો અને મજા માણો. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં.
મળીએ છે મિત્રો નેક્સ્ટ વ્લોગમાં. તો ચાલો આપણે આ વ્લોગને અહીંયા વિરામ કરીએ જમજીર ધોધના, આપણે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો ચાલો બધાને જય માતાજી, બાય બાય, આવજો.